પરમાર્થ રૂપી રામની ઉપાસના કરવા આપણે ભેગા થયા છીએ ત્યારે એક નાનકડી કથા કહીને પછી વાત પૂરી કરું. હિમાલયના પહાડો ઉપર વળાંક રહેતા રસ્તાઓ ઉપર ધીમે ધીમે સરકતી એક બસ ઊંચાઈ તરફ આગળ વધી રહી હતી. એક દંપતી, પહાડી દંપતી એમાં યાત્રા કરતું હતું. હજી ગામ પછીનું સ્ટેશન દૂર હતું, 2-3 કિલોમીટરની વાર હતી. પણ પહેલાંનું ખેતર અને એનું ઘર બરાબર રસ્તાને લાગીને આવ્યું. એટલે એણે કંડક્ટરને વિનંતી કરી કે જો અહીંયા બસ ઊભી રાખો તો અમારે આમ પાછું 3 કિલોમીટર હાલીને આવવું ન પડે. એટલે કંડક્ટરે એક ઘંટી મારી, ડ્રાઈવરે બસ ઊભી રાખી, દરવાજો ખુલ્યો, આ બે જણા ઉતર્યા. ઉપર સામાન હતો કેરિયરનો, એટલે એ ઉતારવામાં ને થોડી વાર લાગીને 5 મિનિટ એમાં જતી રહી. એ બધું થઈ ગયું. કંડક્ટરે 2 ઘંટી મારી, બસ પાછી ધીમે ધીમે આગળ ગઈ. હજી આ બંને જણા પોતાના પોટલા પોતાના માથા ઉપર મૂકી અને નીચે ઉતરે પોતાના ઘર તરફ. એ પહેલા બસ તરફ દ્રષ્ટિ કરી તો થોડાક વાર, થોડાક પલંગ દૂર ગયા પછી ઉપરથી લેન્ડસ્લાઇડ ચાલુ થઈ, એટલે એક મોટો પથ્થર ગડગડતો આવ્યો અને બસ સાથે ટકરાયો અને બસને લઈ અને ખીણમાં ચીસોથી વાતાવરણ ભરાઈ ગયું. લગભગ કોઈ બચ્યું હોય એવી સંભાવના નહોતી. આ બંનેના મોઢામાંથી ચીસ નીકળી ગઈ અને ઓલી બેન બોલી કે હે ભગવાન, અમે બચી ગયા. એને રાજીપો હતો. પણ એ સમયે પેલો પુરુષ એ રડવા માંડ્યો, એની આંખમાં અશ્રુ હતા. એટલે સ્ત્રીએ કહ્યું કે આપણે બચી ગયા, તમારે રાજી થવું જોઈએ, તમે રડો છો કેમ? એટલે એણે એમ કહ્યું કે ગાંડી, મને એમ લાગે છે આપણે બચી ગયા એની ઉપર મારું ધ્યાન નથી, પણ આપણા સ્વાર્થને લઈને આ 65ના જાન ગયા કે 3 કિલોમીટર પાછું ના આવવું પડે અમારે હાલીને, એટલા માટે અહીંયા બસ આપણે ઊભી રખાવી અને એમાં 5 મિનિટ જતી રહી. એને બદલે જો બસ આમ જતી રહી હોત, 5 મિનિટમાં તો ક્યાંની ક્યાં નીકળી ગઈ હોત અને તો કદાચ આ અકસ્માત ન થાત. ખાલી આપણે આ રામકથા સાંભળીને આટલું જ વિચારવાનું છે કે આપણો નાનકડો સ્વાર્થ ક્યારેક સમાજ અને રાષ્ટ્રનું નુકસાન તો નથી કરી રહ્યો.
એ સ્વાર્થનો રંગ ગમે તે હોય, એ વૈયક્તિક હોય, એ પારિવારિક હોય, એ રાજનીતિક હોય, કોઈ પણ હોય, પણ આપણો નાનકડો સ્વાર્થ ક્યારેક બહુ મોટું નુકસાન તો નથી કરી રહ્યો. આપણે પરમાર્થની ઉપાસના માટે અહીંયા એકત્ર થયા છીએ. એ રામ બ્રહ્મ પરમાર્થ રૂપા, અભિગત અલખ અનાદિ અનુપા. અને એવા અલખને પૂજ્ય બાપુની વાણી દ્વારા આપણે સાંભળીશું, એના દર્શન કરીશું અને એની ઉપાસના પ્રત્યે સમર્પિત થઈશું. સૌને પ્રણામ. જય સિયારામ.